સુરતની સહકારી બેંકોમાં સતત દર વર્ષ હોદ્દેદારો, ડિરેક્ટર રહેનારાઓને દૂર કરવા આરબીઆઈ ગવર્નરને ફરિયાદ. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી અને જિલ્લાના સહકારી આગેવાન દર્શન નાયકે કરી માંગ. રિઝર્વ બેન્કે માંગેલી માહિતી આપવા છતાં જિલ્લા રજિસ્ટર અને ડેપ્યુટી ગવર્નર પગલાં નહીં લેતા હોવાની દર્શન નાયકે ફરિયાદ કરી છે. જસ્ટિસ વિભાગ દ્વારા The Banking Laws Amendment Act બે હજાર પચીસ નંબર સોળ બે હજાર પચીસ જાહેરનામામાંથી બેન્કિંગ સુધારા અધિનિયમ બે હજાર પચીસ સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી છે. નીતિ નિયમો અને જોગવાઈઓ મુજબ જે સહકારી બેંક ડાયરેક્ટરોના કાર્યકાળ માટે દસ વર્ષના સમયગાળા નક્કી કરવામાં આવે છે, પરંતુ સુરત જિલ્લામાં ભારત સરકારનો આ બેન્કિંગ સુધારા અધિનિયમ બે હજાર પચીસ માત્ર કાગળ પર હોવાનો આક્ષેપ.
હાલમાં બેન્કિંગ એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર પચીસના અનુસંધાનમાં એક જાહેરનામું, એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું. આ પરિપત્રમાં સમગ્ર સહકારી બેંકોની સાથે, અર્બન બેંકોની સાથે સંકળાયેલા જે ડિરેક્ટરોએ છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી ફરજ બજાવી હોય તે ડિરેક્ટરોને તાત્કાલિક અસરથી રાજીનામા આપવા માટે આપવા માટે કે દૂર કરવા માટેનો એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. આ પરિપત્રના અનુસંધાનમાં હાલમાં મારા દ્વારા ફરિયાદો કરવામાં આવી હતી. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારમાં પણ આની ફરિયાદો કરવામાં આવી હતી, પરંતુ જેમની જવાબદારી છે એ રિઝર્વ બેંકના અધિકારી શ્રી અને સુરતની સાથે સંકળાયેલી સુરત મર્કન્ટાઇલ બેંક હોય, સુટેક્સ હોય, પ્રાઇમ બેંક હોય, પંચશીલ બેંક હોય, સર્વોદય બેંક હોય, એમાં દસ વર્ષથી વધુ સમય બજાવતા ડિરેક્ટરોએ તાત્કાલિક અસરથી રાજીનામા આપવાને બદલે હાલમાં પણ એ લોકો બોર્ડની મિટિંગમાં ભાગ લઈ રહ્યા છે. ઘણા સભાસદો દ્વારા મને મૌખિક તેમજ લેખિત ફરિયાદો કરવામાં આવી હતી. આ અનુસંધાનમાં માનનીય રજિસ્ટ્રારશ્રીને પણ મેં પત્ર લખીને, રાજ્ય રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રારને પત્ર લખીને સરકારનો જે પરિપત્ર છે એનો અમલ કરવાને બદલે એમને બચાવ કરી રહ્યા છે. એક બાજુ સરકાર લોકોના હિતમાં, સહકારના હિતમાં જ્યારે આવા પરિપત્રો બહાર પાડતી હોય ત્યારે એને અમલ કરવાને બદલે વાળ જ ચીબડા કરતી હોય એ રીતે સડે ચોક આનું ઉલ્લંઘન કરી એવું સ્પષ્ટ દેખાય આવે છે. માન્ય ગવર્નરશ્રીને અમદાવાદ ખાતે અને માન્ય ગવર્નરશ્રીને મુંબઈ ખાતે રજૂઆત કરીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી આવા લોકોની સામે પગલાં લેવામાં આવે અને દૂર કરવામાં આવે, કારણ કે છેલ્લા ઘણા સમયથી રિઝર્વ બેંકના પરિપત્રોના અનુસંધાનમાં જે ધિરાણની નીતિ છે અને ખાસ કરીને ખોટા ખર્ચાઓ કરીને સભાસદોના હિતની સાથે જ્યારે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હોય ત્યારે તાત્કાલિક અસરથી આવા પગલાં લેવા જોઈએ માટેનો પત્ર લખ્યો છે. આવનારા દિવસોમાં સભાસદોના હિતમાં જો કોઈ પ્રકારના પગલાં લેવામાં ન આવે તો અમદાવાદ ખાતે રિઝર્વ બેંકની જે ઓફિસો છે, મુંબઈ ખાતે જે રિઝર્વ બેંકની ઓફિસો છે, એની સામે પણ કાર્યક્રમો આપવામાં આવશે અને સભાસદોને સાથે રાખીને લોકહિતમાં કોર્ટોમાં પણ આને પડકારવામાં આવશે અને જે કાયદાનો જે ડર નથી એ કાયદાનો ડર કે એનું પાલન કરવા માટે લોકોના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે એ માટેનો લગતો મેં પત્ર માન્ય ગવર્નર શ્રી અમદાવાદ ખાતે અને માન્ય ગવર્નર શ્રી રિઝર્વ બેંકના મુંબઈ ખાતે લખીને તાત્કાલિક અસરથી આના પગલાં લેવાય એ માટેનો વિનંતી કરતો પત્ર મેં લખ્યો છે.